આજે આપણે દૂધીનો એકદમ નવો નાસ્તો લઈને આવ્યા છે. તો દૂધીને છીણવાની ઝંઝટ વગર, મુઠિયા વાળવાની ઝંઝટ વગર કે તમે એકદમ જ તમે આને બનાવી શકશો. તો એના માટે આપણે એક નંગ દૂધી લઈ લીધી હતી મીડિયમ, અને એના આપણે ટુકડા કરી લીધા છે. એને આપણે છીણવાની નથી અને સાથે આપણે દહીં ઉમેરી દઈશું અને એને આપણે મિક્સર બાજુ આપણે લઈ જઈને એને એકદમ સ્મૂથ આપણે એવું પીસી લેવાનું છે. અને હવે આપણે એને ઢાંકણ બંધ કરીને મિક્સર બાજુ જઈને પીસી લઈશું. તો સરસ એવું આપણે પીસી લીધું છે, એકદમ ઝીણું તમે જોઈ શકો છો, સ્મૂથ એકદમ. તો આ રીતે તમારે એને પીસી લેવાની છે દૂધીને. અને હવે આપણે એમાં ઉમેરવાના છે લોટ. તો લોટમાં ઉમેરીશું આપણે સૂજી. તો સૂજી આપણે બહુ નાની એવી કટોરી લઈ લીધી છે, જે કરીબ તમને બે ચમચા જેટલી મળશે એટલી લઈ લીધી છે આપણે. અને સૂજી અને રવો, રવો જાડો હોય અને સૂજી ઝીણી હોય છે. અને હવે એમાં બીજા લોટમાં આપણે ઉમેરીશું બેસન. તમે કોઈ પણ લોટ અંદર તમે બાજરીનો લઈ શકો, જુવારનો લઈ શકો. અને હવે આપણે મસાલામાં આદુ લસણની પેસ્ટ, સૂકા મસાલામાં ધાણા પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, થોડી ચપટી આપણે હળદર અને થોડું આપણે આખું જીરું અને થોડું આપણે શેકેલા જીરાનો પાવડર અને ફરી પાછો લઈ લઈશું આપણે થોડા તલ. તલ સરસ એવું ક્રંચનું કામ કરે છે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે અજમો, અજમો તો તમારે લેવો જ. અજમો તમને કંઈ પણ તમે જો ખાતા હોય તો તમને પચવાનું કામ કરે છે, એટલે કે આપણે અજમો લઈ લીધો છે, એને પણ આપણે અંદર ઉમેરી અને હવે આપણે બે ચમચી જેટલો આપણે ઘઉંનો લોટ લઈશું. તો ઘઉંનો લોટ સરસ આપણે એને બાઇન્ડિંગ માટે કામ કરે છે. અને હવે આપણે સ્વાદ અનુસાર આપણે મીઠું, હવે આપણે આ બધું ઉમેરીને આપણે ધાણા ઉમેરી દઈશું. ઘણા બધા ધાણા અહીંયા આપણે ઉમેરી દીધા છે. અને હવે આપણે એમાં લઈ લઈશું, મિક્સ કરી દેવાનું છે. તો બધું સરસ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું છે, એક પણ આપણે અંદર ગાંઠો ના રહે એ રીતે આપણે એનું સ્મૂથ આપણે બેટર બનાવી લેવાનું છે. નહીં પાત પતલું કે નહીં જાડું, મીડિયમ આપણે થીક એવું પતલું એવું રાખીશું. બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, આપણે વચ્ચે એવું જે રીતે આપણે ભજીયા બનાવતા હોય એ રીતે આપણે એનું બેટર બનાવવાનું છે. બહુ પતલું ના થઈ જાય, પતલું થાય તો પણ તમારે બેટર સરસ રીતે નાસ્તો તૈયાર થશે, એટલે તમારે ગભરાવાની જરૂર નથી. તો હવે આપણે એક પેન લઈ લઈશું.
તો આજે આપણે બનાવીશું પેનકેક બનાવીશું અને એમાં થોડું આપણે તેલ લગાવી દીધું છે અને બહુ સ્લો ગેસ રાખેલો છે. અને હવે આપણે એક એક ચમચી લેતા જઈશું અને આ રીતે આપણે તમારે જો મોટો નાસ્તો કરવો હોય તમે તો મોટો એક ચમચો ભરીને પણ તમે એને લઈ શકો છો. અને હવે આપણે આ રીતે ફરી પાછો બીજો ચમચો ભરી લઈશું. આ રીતે તમારે કોઈ પણ તમારે મોટો જો નાનું પેન હોય તો તમે એ માપનો પણ તમે એને બનાવી શકો છો. અહીંયા આપણે નાના નાના આપણે નાસ્તા બનાવીશું. તો અહીંયા આપણે સરસ રીતે શેકાય એના માટે આપણે ઢાંકીને એને પકાવીશું. થોડા તલનો છંટકાવ કરી દઈશું. તમે કોઈ પણ મરી પાવડર છે, જીરા પાવડર છે, કોઈ પણ થી તમે લાલ મરચું પણ સ્પ્રિંકલ કરી શકો છો. અને હવે આપણે એને ઢાંકીને એક બે મિનિટ માટે આપણે રહેવા દઈશું સ્લો ગેસ પર. અને હવે એને આપણે ઉલટ પુલટ કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, સરસ આપણું પેન છોડી દીધું છે અને તમારે એકદમ સ્લો ગેસ જ રાખવો. અને હવે આપણે એને આ રીતે ઉલટ પુલટ કરી અને ફરી પાછા આપણે એને ઢાંકી દઈશું અને ઢાંકીને જ આપણે પકાવીશું. અને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો સરસ રીતે આપણે ફ્રાય થઈ ગયા છે અને શેકાઈ ગયા છે. તો હવે આપણે તમે જોઈ શકો કેટલા સરસ ફૂલી ગયા છે. તો આ રીતે ફૂલે એટલે બહુ જ સરસ નાસ્તો લાગે. અને હવે આપણે અને ખાવામાં પણ ખૂબ સોફ્ટ હોય છે અને સરસ લાગે છે. આને તમે ચા સાથે, નાસ્તા સાથે અને તમે એના બહારગામ જતા હોય તો પણ આને તમે લઈ જઈ શકો છો. તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને એક દિવસ સુધી આ તમે એને રાખો તો પણ બગડતા નથી. તો આ રીતે હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું અને ફરી પાછા આપણે સેમ એ રીતે જ આપણે ફરી પાછા બનાવી લઈશું. તો આ રીતે જ તમારે આપણે બધા નાસ્તો તૈયાર કરી શકશું. તમે કંઈ પણ રીતે જો તમારે એક મોટો હાંડવા રીતે બનાવવું હોય તો પણ તમે એને બનાવી શકો છો. પણ અહીંયા આપણે મીડિયમ આ રીતે એક એક ચમચો ભરીને આ રીતે નાસ્તા તૈયાર કરી શકીશું. તો હવે આપણે એને સેમ જે આપણે અગાઉ બનાવીએ એ રીતે જ એને બનાવી લઈશું અને ફરી ઢાંકી દઈશું અને ફરી પાછું ખોલીને ચેક કરી લઈશું અને ફરી પાછું આપણે એને ઉલટ પુલટ કરી દઈશું.
અને હવે આપણે એને બંને સાઈડ ઉલટ કરીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે લઈ લીધા છે અને આને તમે ચટણી સાથે, કંઈ પણ દહીં સાથે, લસણની ચટણી સાથે તમે એમ જ પણ ખાઈ શકો છો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો છે ને મિત્રો, દૂધીને છીણવાની ઝંઝટ વગર, બાફવા મુઠિયા વાળવાની ઝંઝટ વગર, તો છે ને મિત્રો દૂધીનો એકદમ નવો નાસ્તો. તો મિત્રો, જો રેસિપી પસંદ આવી હોય વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને મિત્રો જો તમને ચેનલ પર નવા આવી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.